નમસ્કાર, આપ જોઈ રહ્યા છો lakhtar news update channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
ઢાંકી ગામે આવેલ એશિયાના સૌથી મોટા પમ્પિંગ સ્ટેશનના સભા હોલની અંદર સુરેન્દ્રનગર જિલ્લા સંકલન સમિતિની મિટિંગનું આયોજન કરવામાં આવ્યું. દર મહિને દર મહિનાના બીજા અથવા ત્રીજા શનિવારે સંકલન સમિતિની મિટિંગનું આયોજન કરવામાં આવે છે. આ મિટિંગની અંદર સુરેન્દ્રનગર જિલ્લાના દરેક તાલુકાઓના પ્રશ્નો રજૂ કરવાના હોય છે અને આ પ્રશ્ન રજૂ થતાં ઉપસ્થિત અધિકારી પાસેથી તેના જવાબ લેવાના હોય છે કે આ અધિકારી જે આ પ્રશ્ન હાલ સુરેન્દ્રનગર જિલ્લામાં જિલ્લાના તાલુકાની અંદર, ગામડાની અંદર ઉપસ્થિત થયો છે, તો આ પ્રશ્નનું નિરાકરણ કઈ રીતે લાવવામાં આવશે અને કેટલા ઝડપથી લાવવામાં આવશે તે માટે થઈ અને આ મિટિંગનું આયોજન કરવામાં આવે છે. ત્યારે lakhtar તાલુકાના ઢાંકી ગામે આવેલ એશિયાના સૌથી મોટા પમ્પિંગ સ્ટેશને સુરેન્દ્રનગર જિલ્લા કલેક્ટર શ્રી અને સમાહર્તા ડૉક્ટર રાજેન્દ્ર કુમાર પટેલના અધ્યક્ષસ્થાને આ મિટિંગનું આયોજન કરવામાં આવતા આ મિટિંગની અંદર આરએસ આર કે ઓઝા, ડીડીઓ કુમુદબેન યાજ્ઞિક, ધાંગધ્રા ધારાસભ્ય પ્રકાશભાઈ મરબોરા સહિત સુરેન્દ્રનગર જિલ્લાના વિવિધ સરકારી વિભાગના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા અને આ મિટિંગનું આયોજન સફળતાપૂર્વક કરવામાં આવ્યું હતું.